કેમ છો પ્યારા ગુજરાતીઓ? આજે હું તમને એક મજેદાર ટૂર ઉપર લઈ જવાનો છું બોસ. અને ટૂર કઈ છે ખબર છે? આપણા ભારતનું ગૌરવ કહેવાતા એવા સૌના ચહિતા નરેશભાઈ કનોડિયાના ઘર જોવાના છીએ દોસ્ત. આજે આપણે જે ગાંધીનગર સિટીમાં સ્થિત છે અને ખરેખર બહુ સુંદર એમને બનાવેલું છે. જ્યારે એમનું અવસાન થયું હતું ને બોસ, ત્યારથી લઈને આજ સુધીની યાદ હું તમને બતાવીશ, એક ઝલક બતાવું તમને એમના ઘરની. સૌ પ્રથમ તો ચલો આપણે ગાંધીનગર તરફ રવાના થઈએ બોસ. જો દોસ્તો, એમનું ઘર તમને દૂરથી જ દેખાઈ જશે. ઓહો હો હો, ગાંધીનગર સિટી બી યાર એક નંબર સિટી છે બોસ. જો તમને બી ગમતી હોય તો એક લાઈક યાદથી કરજો આ વિડીયો. જો દોસ્તો, પહોંચી ગયા છે આપણે એમના ઘર તરફ અને તમે જોઈ શકો છો સાઈડમાં એક મસ્ત એવું નાનું ગાર્ડન બી બનાવ્યું છે એમને, જ્યાં નરેશભાઈ અને મહેશભાઈ બંને આરામ કરતા હતા અને મસ્તી મોજ કરતા હતા. અને હા દોસ્ત, તમે કોર્નર પર જોશો તો નરેશભાઈ અને મહેશભાઈનો દોસ્તો ફોટો લગાવેલો છે એમને એમની યાદમાં, જે ઘરના એન્ટ્રન્સની જસ્ટ અંદર જ લગાવેલો છે સાઈડની તરફ. નરેશભાઈ અને મહેશભાઈની યાદમાં આપણે હિત્તુ કનોડિયાએ સ્પેશિયલી બનાવડાવ્યું હતું બોસ. અને જોઈ શકો છો કે બહાર ગેટની બહાર જ એમનો નરેશભાઈ અને મહેશભાઈ કનોડિયાનું નામ આવેલું છે બોસ. ચલો દોસ્તો, તમને એક ઘરની એમની ઝલક બી બતાવી દઉં. જોજો, ઇમોશનલ ના થતા, કારણ કે આપણે નરેશભાઈની યાદો જ એવી છે યાર કે એમના જેવો એક્ટર આજ સુધી નથી આવ્યો જે એકદમ નેચરલ એક્ટિંગ કરી શકે બોસ. ઓહો, જો દોસ્તો, બહારથી તમે જોઈ શકો છો મસ્ત કાચને એવું એલિવેશન કરેલું છે એમને. અંદર રૂમ વગેરે બી બહુ સરસ બનાવેલા છે. બહાર સારી એવી સ્પેસ બી આપેલી છે. ને દોસ્તો, સાચું કહું, આજે બી ફેન જ્યારે બી ગાંધીનગર આવે છે ને બોસ, જે બી આપણા ગુજરાતી ફેન હશે બોસ, એ નરેશભાઈનું ઘર જોયા વગર નહીં જાય, સાચું કહું છું. હા, વાહ વાહ, ખરેખર આજે બહુ દુઃખ થાય છે કે એમનું અવસાન થઈ ગયું છે, આપણી વચ્ચે નથી. પણ જે બી આપણને એમને ફિલ્મો આપી છે, જે બી યાદો આપી છે, એમની માટે નરેશભાઈ કનોડિયાનો બહુ બહુ આભાર. અને મહેશભાઈ કનોડિયાએ જે આપણને સોંગ આપ્યા છે બોસ, એ બી છોકરીની અવાજમાં, ખરેખર યાર જોરદાર, આજે બી કોઈ કોપી ના કરી શકે. અને સાચું કહું દોસ્ત, જ્યારે તમે બી ગાંધીનગર આવો ને તો એકવાર નરેશભાઈનું ઘર યાદથી જોજો દોસ્ત. આમાં એમની બહુ બધી યાદો છે અને એમને કરેલા જૂના બધા ફિલ્મોની લિસ્ટ પણ આમાં મૂકેલી છે બોસ. એમના ઘરમાં એમના બાળપણથી લઈને મોટા થયા અને જ્યાંથી સ્ટ્રગલ કરતા હતા અને જે ઇન્ડસ્ટ્રીમાં આવ્યા, એ બધું જ એમને એક લિસ્ટ બનાવીને રૂમમાં મૂકેલી છે. તમે બી એમને જોઈ શકો છો વિઝિટ કરવા આવો ત્યારે. વાહ દોસ્તો, આજ હતું આપનું આજે શોર્ટ વિડીયો. સોરી, આજે વિડીયો બહુ જ નાનો બનાવી રહ્યું છે એ માટે, પણ ખરેખર યાર નરેશભાઈની યાદમાં આ વિડીયોમાં એક લાઈક કરજો અને સબસ્ક્રાઈબ યાદથી કરજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.